વિવાદ ચાલુ ત્યાંથી થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે, પબ્લિકોને હેરાન કરવા છે, બરોબર છે? પણ અમારે રાજકોટની અંદરમાં કિન્નર અખાડાની અંદર એવું હાલતું નથી.
એમનો કરવાની.
મેડિકલ ચેકઅપ કરાવો તમારે, એનો કોઈ વાંધો નથી. કિન્નર ડુપ્લિકેટ ને ઓરિજિનલમાં શું ફેર હોય, તમે લોકો મને જવાબ આપજો. શું એને આક્ષેપ એવો કરેલો છે તો ઉપરથી કોઈ કિન્નર બનીને આવતો નથી, માના પેટમાંથી બનીને આવતો નથી કિન્નર.
એમનો આક્ષેપ ઈ કઈ રહી?
કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો કિન્નર રાજકોટમાં જ બને છે. અને રહી વાત ઓપરેશનની, કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે, તો એ વાત તદ્દન ખોટી છે. કિન્નર ઓરિજિનલ જ હોય છે, ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી. એની હાલચાલ બધી લેડીઝ જેવી, નાગણ જેવી જ હોય છે. જેમાં પ્રેમ કે પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી, બરોબર છે? આ જ હકીકત છે. પછી તમે બેડી ચોકડીએ જાઓ કે માધાપર ચોકડીએ જાઓ, બરાબર ને, મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે. એ તો ડોક્ટર તમને જાતા ફેરા જ કહી દેશે કે આ એક શું છે, બરાબર છે? પેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે, પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું, તો એ કિન્નરમાં આવે છે. તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું?